એ હુંતો.માહાણી.મેલડી.લાવયો મારી બેનડી, ઓલી મણા ખાય મેલડી લાવ્યો મારી બેનડી. હા. અઢી આખરીએ બહુ બળ કર્યો, તેથી કંડિયો ઉપડ્યો ન જાય, પણ પાંચ આખરીએ આમ કરી અને ઝોળી લઈને ખંભે નાખી કે બેન હાલ, આ કંડિયાના મઢની માલપા મેલતા આવી. અને કંડિયાના મઢની માલપા સ્થાપના કરી, મેલડીની સ્થાપના કરી. અને તેથી સ્થાપના કરીને બેનભાઈ જેથી પાછા વળે ઓવડામાંથી, તેથી ઉમરો હજી વટવા ન દે, તેથી મેલડી કહેવા લાગે કે હાંભળ, હું નનામી બાળકી છું, મહાણી છું, આભા મંડળી છું, ઉગતાના પોરની છું, વિહામાના પાણાવાળી છું, મણા ખાય મેલડી છું. મારા વીર પાંચ આખરિયા મને તું પ્રગટ કરીને લાવ્યો છો, પણ તને કોઈ કદાચ આંગળી સીંધે ને પાંચ પાહોડા મારી મેલડીના મઢે આવીને પાડ, અને જો આંગળી સીંધે ને પોસાનો વ્યવહાર લેતા પાછી પડી જાવ ને, તેથી મને ઉજ્જૈન નગરીની મહાણી મેલડીને ખોટ લાગે બા. એ રે મોજુરે લાવે, એ મોજુરે લાવે દાદા, એ મોજુરે લાવે. પણ એક દિવસનો સમય થાય, વાંજા વરતી આવી અને પાંચ આખરિયા માથે સોટ મોટનો ઘા કર્યો અને થોડીક ધ્રુજારી આવી અને થોડીને મેલડીના મઢે આવી અને વીર પાંચ આખરીઓ કહેવા લાગ્યો, મારી મને ઓલે આંગળી ખમા કરી. 12 વર્ષની બાળકી બની, માથે ભૂરિયા લટુરિયા વાળ, માથે કાળું જટાયું પછેડું ઓઢી, હાથની માલિપા ખાંડોડી સરી લઈ અને વીર પાંચ આખરિયાની આંગળી પકડી શેરીએ સડી. એ હાલ તારી ભેળી આવું મારા પાસલા, હાલ તારી ભેળી આવું મારા પાસલા.